નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. આજ રોજ કોડીનાર મુકામે શ્રી રામ જન્મ મહોત્સવ નિમિત્તે કોડીનાર શહેરમાં ભવ્યથી અતિભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં તમામ જ્ઞાતિજનો જોડાયા હતા. તમામ સમાજ દ્વારા રામ જન્મ મહોત્સવની તૈયારી કરી એકી સાથે કોડીનાર શહેરમાં જંગી લોકો સાથે શ્રી રામ મંદિરથી શોભાયાત્રા નીકળી અને એકતા ચોક, કોળીચોરા, નાગલદેવી ચોક, સરકારી દવાખાના, પાણીગેટ, જલારામ ચોક પર પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય પ્રવૃત્તિ ના બને એ હેતુથી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તેમજ આ નિમિત્તે રામ જન્મ મહોત્સવ સમિતિએ પૂરી જહેમત ઉઠાવી હતી અને આ શોભાયાત્રામાં તમામ સમાજના અગ્રણીઓ પણ હાજરી આપી હતી. સાંજે સાત વાગે કોડીનાર શહેર ફરી પરત રામ મંદિર પહોંચી હતી. ત્યાં વિશાળ ભક્તજનો સાથે શ્રી રામ ભગવાનની આરતી ઉતારી મોટો લહાવો લીધો હતો. કેમેરામેન જીતુ બાપુ સાથે reporter Rajeshbhai Jani, Azad media live, Kodinar.
हे महासागर, भूतकाल साक्षी है, इक्ष्वाकु वंशी सदा परहितकारी बनकर।
इस मंदिर में भी इस प्रकार मार्ग में फूल बिछाती है जैसे श्री राम आज और अभी आने वाले हैं। ऐसा करते तुझे कितने वर्ष बीते? इसे मत।
એને બંધનમાંથી મુક્તિ આપે છે. તો આજથી હજાર વર્ષ પહેલા પણ જો શ્રીરામ જે છે તે ઈશ્વર ભગવાન થઈને જો શબરીના જૂઠા બોર ખાતા હોય તો આપણામાં કોઈ પણ પ્રકારના નાત.
જય શ્રી રામ, જય શ્રી રામ.